મારી ક્રિકેટ બોલ રમતી વખતે જમણી બાજુની આંગળીમાં સેકન્ડ ફિંગરમાં ફ્રેક્ચર થઈ ગયું હતું. લગભગ 24-25 દિવસ થઈ ગયા હતા. એમાં જ્યાં આગળ બતાવ્યું હતું ત્યાંથી સાહેબે કીધું કે તમારે હેન્ડ સર્જનનો ઓપિનિયન લેવો પડશે. અહીંયા ડૉક્ટર કર્ણ માહેશ્વરી સર જોડે હું અહીંયા આગળ શોધતો શોધતો આવેલો. Hand Surgeon કેમ કે બહુ ઓછા મળે છે, એમના ત્યાં બતાવ્યું એટલે સાહેબે કીધું કે એમાં તમારે 25 દિવસ ઉપર થઈ ચૂક્યા છે, એટલે તમે કે ઓપરેટમાં તમારે જેટલું બને એટલું ઓછું સળિયા કે વાઢકાપ કરવી પડે એવી રીતે કરીએ. એટલે સાહેબે અહીંયા આગળ ત્રણ જગ્યાએ ફ્રેમિંગ, સુઝુકી ફ્રેમિંગ કરીને એક ઓપરેશન આવે છે એવું કર્યું હતું. ત્રણ જગ્યાએ એમણે હોલ કર્યા અને અહીંયા આગળથી હાથ પર હતા અને અહીંયા બંને વચ્ચે રબડ લગાવ્યું હતું અને ખેંચાણ કર્યું હતું. આ ઓપરેશન સાહેબે કર્યું એને લગભગ દોઢ મહિનો થઈ ગયા. દોઢ મહિના પછી અહીંયા આગળ આજે મુવમેન્ટ કહેવાય એના અંદર પેલા સળિયા કાઢી નાખ્યા અને એ કાઢીને અત્યારે મુવમેન્ટ મારી આટલે સુધી, પહેલાં રૂટીનમાં મારી મુવમેન્ટ આટલી થાય ત્યાં સુધીમાં અટકી જતું હતું. આટલી મુવમેન્ટમાં પણ મને પ્રોબ્લેમ થતી. અત્યારે મારી મુવમેન્ટ આટલી સુધી થઈ ગઈ છે અને હું આ રીતે મારી મુઠ્ઠી પણ વાળી શકું છું. લગભગ અત્યારે મારે દોઢ મહિનો અને એક વીક ઉપર થયું છે. એટલે સાહેબનો બહુ જ સારો રહ્યો. જેમણે શરૂઆતમાં કર્યું ત્યારે જ એમણે કીધું હતું કે આનાથી પણ ઓછું કીધું, કદાચ આટલી રેન્જ આવશે, પણ સાહેબની મહેનત, સ્ટાફની મહેનત અને એના કારણે હું ઘણી સારી મુવમેન્ટ કરતો થઈ ગયો. હવે સાહેબે ગાઈડ કર્યું છે, અમુક એક બેન્ડેજિંગ આવે છે એ લગાડી રાખવાનું છે અને એના સાથે તમારે રૂટીન એક્સરસાઇઝ કરતા રહેવાનું છે, એટલે તમારી રેન્જ હજી વધી જશે. એટલે હવે આ હું અત્યારે અઠવાડિયે બતાવવા જ આવ્યો છું ફોલોઅપમાં અને મને ઘણું સારું છે. જેટલું મેં વિચાર્યું એના કરતાં મને ઘણું સારું રિઝલ્ટ મળ્યું. અને આ વાતે હું Krisha Hospital, ડૉક્ટર કર્ણ માહેશ્વરી સાહેબ, એમની આખી ટીમ, બધાનો ખાસ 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 આભાર માનું છું, કેમ કે આજે હું આ હાથથી લખતો થઈ ગયો. Thank you so much.
તમારા હાથોની કાળજી માટે આજે જ ક્રિશા હેન્ડ હોસ્પિટલનો સંપર્ક કરો અને તમારા હાથોને નવી જિંદગી આપો. Krisha Hand Hospital, Vaishnodevi Circle, Ahmedabad. તમારા હાથ સલામત હાથોમાં.